Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો અમે થઈ ગયા રેડી અને જઈએ છીએ
સાસણ, કારણ કે હવે વેકેશન મારે બસ ઓલમોસ્ટ પૂરું થવા આવ્યું છે, તો પપ્પાના ઘરે હતા તો પપ્પા કે ચાલો એક બધાને આટો મારી આવીએ સાસણ.
સાસણ જઈએ હારે.
તો અત્યારે આ બધા ફેમિલી મેમ્બર જોડે જઈ આવીએ સાસણ. તો અમારી હારે આવ્યા હીરવા, મંતવ્ય અને વંદુને દકુ પણ.
અને
તો અમે અમારી ગાડીમાં જઈએ અને આગળ પપ્પાને લોકો બીજી ગાડીમાં જાય. તો તમને બતાવીએ કઈ જગ્યાએ જઈએ છીએ, કેવું છે.
અને હા, અમારે બે ટ્રીપ થાય આ વખતે, કેમ કે હજી આના હારે ગયા અને હજી અમારે જવાનું છે અમારા ફેમિલી હારે.
હમ
એટલે
એટલે જઈને બતાવીએ ક્યાં જઈએ છીએ, શું છે. તો બન્યા રહેજો બ્લોગમાં, સ્ટે ટ્યુન.
તો ફાઇનલી પહોંચી ગયા the land of લાયનમાં.
Destination is on your left, the Land or Lion Villa and Resort.
તો આ છે અમારો રૂમ. શું કરે? વાહ વાહ, સરસ સરસ. એમ તો કે તમારું હાર્દિક સ્વાગત છે. તો તમે અત્યારે આવી ગયા રૂમમાં અને બહુ મસ્ત રૂમ એમ સરસ.
અહીંયા હવે મસ્ત સોંગ ચાલુ થઈ ગયા.
અહીં બાથરૂમ છે ને એન્ટિક છે, કેમ
ઉપરથી ઓપન
ખુલ્લું, એટલે વરસાદ આવે તો જ નાવાનું એવું છે
ના,
એમ. ઓહો, આમાં તો ફૂલ તડકો આવે.
અત્યારે તો
અને ઓલા લોકો નાય છે, અમારી ગેંગ, અને હજી આવે રસ્તામાં છે.
હમ
અને અહીંથી સીધી છે બાલ્કની. બહુ મસ્ત વાતાવરણ છે અત્યારે. આ છે પાર્કિંગ એરિયા આખો, અને પાછળ છે સ્વિમિંગ પુલ અને ડાઇનિંગ હોલ.
અને આંબાનો મસ્ત બગીચો છે,
મસ્ત બગીચો. અને ભાઈ થોડોક તડકો તો લાગે હો અત્યારે, કે નહીં?
બહુ તડકો લાગે.
અને બીજી એક ભાઈ ટ્રેન તમને પણ અહીં જોવા મળે. આ ફાર્મ હાઉસની પાસે જ છે ટ્રેનનો પાટો. બીજે ક્યાંય આવું લોકેશન નથી, એ પણ હમણાં બતાવીશ. શું કે હવે તો આપણે જાઉં નાવા.
નીચે જાય, ભૂખે લાગી.
સરસ, ચાલો તો ફટાફટ જઈએ.
નહીં.
શું થયું ભાઈ, શું થયું? હા, ને સાગર અને જાગૃતિ પણ આવી ગયા. જાગૃતિ, હેપી બર્થડે.
Thank you.
ને ઢીંગલી પણ આવી છે ભાઈ, જો હમણાં એને પણ બતાવું. તો સાગર, કેવી મજા આવે ભાઈ
હજી તો પૂરી ગયા.
એમને આમ સાસણમાં આવ્યા પછી?
બહુ મજા આવે.
એમ ને આજે ને જાગૃતિનો બર્થડે છે, તો એ કે હું તમને લોકોને બધીને પાર્ટી આપી દઉં, થી તાત્કાલિક આવ્યો બોલો.
કરવા લઈ આવ્યો.
એટલે હમણાં બધા જમીન પછી નાહ્યા. હાલડા સામ સામે બે હાલડા ગઈ તઈ તો. કેટલા મહિનાની થઈ?
સાડા ત્રણ.
સાડા ત્રણ મહિનાની. ટેબુ. હવે નાવાનું છે, આપણે નાવાનું છે. હ
તો લઈ પછી ઉઠી જાય.
હમ હેરે કા કોણ આવી ગયું?
થઈ જમવા બેસી ગયા. હું કે રાધુ, ફૂડ ટેસ્ટ? મમ્મી પપ્પા તો નાઈન સીધા આવી ગયા. મગભાત મારા ફેવરિટ કા દેખો. મંદુ હાલે ના હીરુ, તું ખા મંદ.
શું કઈ મજામાં દકુ? રેડી? મજા આવે કે? હા, તો રેડી. મંતવ્ય રેડી ને? મજા આવી ને? હા, ભીના કપડા હો મંતવ્ય તો. ફૂલ ડીશ કસમામાં એક નાઈ લીધા ને અમારે બધી જમીન નાવાનું છે. કામ મમ્મી હજી આવે ને? મને ખબર હતી.
સ્ટાર્ટ. આ હું હાય મંતુડી, હાય હાય નીકુ. બાધા બાધી નાય. હે ઢીંગુ, ઢીંગુ બેન ને હીરવા આવે છે. ડુબાડો ડુબાડો ડુબાડો.
એ ઉષા કરો. હું થાય હું થાય? હીરવા હીરવા તો બધા એ મમ્મી એ દાદુ અરે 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 એ તો બધા ફૂલ મોજ કરે પાણીમાં. કા હાય વંદુડી, હાય. મમ્મી હવે ફાઇનલી ગઈ. તો મસ્ત બધા પુલમાં નાઈ. મ્યુઝિક ચાલુ છે એટલે હવે કોપીરાઇટ આવે એટલે થોડીક વાર મૂકી દઈ. હાય કહી દે તો બધા એકવાર હાય હાય. મંતવ્ય તો બતક બની ગયો. એ બેન આમ ફરી જા. હાલો હાલો, વન ટુ થ્રી યાર એક હારી બોલજો. દખુ સેટી રે જરા કર.
હું બોલવાનું બોલું
વન ટુ થ્રી. રાધુ અહીં થાકી ગઈ છે. એ દીકુ દૂધ પીવે. હીરવા આમ જોતો
પેલા ઠંડા પાણી આખું ઓલું કરી જા પેલા
ક્યાં મારે આમ જોતો હાર હરખું જો.
આ સાઈડ નું મોઢું તો
હીરવા એટલી નાઈ ને આખું દારૂ પીધો હોય એવી થઈ ગઈ. તોડવાની મનાઈ હે તો એ માણસો કેરીઓ તોડી તોડીને ખાય. રાખો હવે છોકરીના. હમ બધા અહીંયા બેઠા.
હા હીરવા, શું થયું? નાવાનું છે? થાકી ગઈ બેન? કોથરો ખોઈલો. શું છે હીરવા?
નાસ્તાનો
ઓહો, હું મનતું નાસ્તા પાણી લઈ લે બંધુ.
તો કેવી મજા આવી?
હા, તો બહુ મજા આવી અને અમે લોકો બસ હવે નાઈ ધોઈ અને બધા બધું પેક કરે જ, કારણ કે બધાને રોકાવાનું તો પોસિબલ થાય એવું નથી.
હમ પેક કરે, કેમ કે અમે બધા ઝાઝા આવી ગયા અને બંસીના દાદા ઘરે છે.
હા, તો જાય પણ બહુ મજા આવી ખરેખર. અને રિસોર્ટ પણ એકદમ મસ્ત છે.
જોરદાર છે.
વાતાવરણ અત્યારે મસ્ત, એક આંબા નીચે મસ્ત કેરી છે, બધે બાજુ કેરી કેરી.
હમ કેરી કેરી જો પાછળ પણ.
અને અને મસ્ત અહીંયા વાતાવરણ એટલું મસ્ત છે અને શું કહેવાય કે બધા નાયું, જમવાનું પણ એટલું મસ્ત હતું. તો લોકેશન છે એ પણ અમે નીચે આપી દઈશું અને ક્યાં આવેલું છે, સાસણથી થોડુંક જ બસ આગળ છે અને ચિત્રોડ રોડ ઉપર.
ચિત્રોડ રોડ કહેવાય. અને શું કહેવાય, રિસોર્ટની બાજુમાં એક્ઝેક્ટ ટ્રેન પાટા છે ટ્રેનના, એટલે
હા, એટલે મતલબ કે રોડ ટચ જ છે, બહુ દૂર નથી, એટલે આવવું પણ એકદમ ઈઝી છે.
નથી.
અને હવે તો વેકેશન પણ ચાલુ થાય છે, તો હા, આખું ફેમિલી સાથે તમે આવો તો બહુ વધારે મજા આવે એવું છે.
અને ફેમિલી વિલા છે, બહુ જ મજા આવે.
અને શું કહેવાય કે વધારે જેટલા મેમ્બર હોય એટલી વધારે મજા આવે. તો ફૂલ ફેમિલી સાથે આવ્યા હતા અને અમારી હારે જેટલા બી લોકો હતા એ બધા
હમ અમે કુલ પંદર જણા આવ્યા હતા.
અને એ પણ બધા ફેમિલી સાથે હતા, તો એકદમ ફેમિલિયર એટમોસ્ફિયર છે. તો વેકેશન હવે આવે જ છે, તો જલ્દીથી તમે લોકો કોન્ટેક્ટ નંબર આપી દેશું અમે, બુકિંગ કરાવો અને વિઝિટ કરો વિલાની.
થી જાઓ વિઝિટ, એટલે વિઝિટ કરો.
અને કેવો લાગ્યો vlog
કેવો લાગ્યો એ તો કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને ખરેખર બહુ મસ્ત.
અને અમારી ચેનલને હમ આમ પણ અમે વેકેશનમાં આ વખતે ક્યાંય બહુ જવાનું નહોતું એવું, તો અમે કે ચાલો એક સિમ્પલ એક દિવસની ટ્રીપ કરી આવીએ.
જઈ આવીએ.
હવે પછી બીજા દીદીને બધા ઘરે આવે ત્યારે જોઈએ, પાછા આવશું અને ચોક્કસથી આ જો પોસિબલ થશે તો અહીંયા જ આવશું, કારણ કે બહુ મજા આવી.
ક્યાં જઈએ? હમ હમ બહુ મજા આવે એવું છે.
તો હીરવાને કેવી મજા આવી? હીરવા હીરવા તો એટલી નાઈ કે આખી લાલ લાલ આખી.
હીરા કેવી મજા આવી? હા, એટલી નાય કે અગિયાર વાગ્યાની પડી હતી સ્વિમિંગ પુલમાંથી, ચાર વાગ્યા સુધી સતત ખાલી જમવા આવી હતી બહાર. એને મંતવ્ય.
અને મનતું તો હજી લસરપટ્ટીમાં ને એમાં છોકરાઓને મજા આવે એવું આખો ચિલ્ડ્રન એરિયા છે, હિંચકા અને લસરપટ્ટી ને એવું.
હમ હિંચકા ને બધું છે.
અને વાં બધા લોકો મસ્ત બેઠા ફેમિલી સાથે.
અને વાહ, મસ્ત બધા તમે જો કેટલું મસ્ત એન્જોય કરે બધા બેઠા. એમાં પણ જો સરખે સરખા બધા આવી ગયા હોય તો જોરદાર મજા પડી જાય. અને આમાં આખા આંબામાં લાઇટિંગ છે તો રાત્રે તો બહુ મસ્ત દેખાતો હશે. સામે છે રેસ્ટોરન્ટ છે, એટલે રાતનો વ્યૂ પણ અમે મૂકશું આગળ.
ને ચિલ્ડ્રન માટે, છોકરાઓ માટે મજા આવે એવું છે. અને ભાઈ કેરી પણ બહુ આવી હો, જો તમે અહીંથી.
તો હવે બધા કહે છે કે નીકળીએ થોડી વારમાં, તો બધા મસ્ત વાતો કરે પછી નીકળીએ. અને અહીંયાથી આખું પાછળની બાજુ પણ જોરદાર છે, આખી અહીંયાથી આંબાની બાગ જ છે, તો મસ્ત છે. અહીંયા અમે બેઠા હતા અને બધા સામે બેઠા. અને નામ પાછું યાદ કરાવી દઉં, the Gir Lion Land of Lion Villa and Resort. અને આ પુલ એરિયા, બહુ મજા કરી આજે બધા અહીંયા, તમે આગળ જોયું. એ ઢીંગુ બેન,
હા, વિડીયોમાં
ઢીંગુ, હાય
હાય કહી દે, હાય કહી દે, હાય, કેમ છો? આજે એની મમ્મીનો બર્થડે છે, એને કંઈ કહેવાનું નથી, ચોકલેટ પણ ન ખવડાવી કોઈ.
હાય. મયુર પાસે તો થોડીક વાર જ રહે, હમણાં મયુર થાકી જાય કા.
ન થાકે
અહીંથી કોઈને હાલવાનું મન નથી થતું, મજા આવે બધા એને.
મજા જ આવે.
ઠંડો પવન, હવે જ ઠંડો પવન વયરો. હમ અને હેપી બર્થડે જાગુ. હાલો હવે એક એક કરીને બધા ઊભા થાય.
ઘર લઈ આવો ને એટલે પીવા છે.
નિર્વાણ તો રોકાવું કર્યો,
આ નિશાન બેન ભર્યો. ચાલ ભરતા જા.
નિશાન ભરી આવજા.
આવ્યો છે.
હમ
વાહ વાહ, બંસી તારે ખરેખર હો.
મસ્ત, મારે બધા આમ છે ને.
બધાય સચિન.